અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર સર્જાયેલ ગોઝારા અકસ્માતમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. આ બનાવ અંગે વાત કરવામાં આવે તો આજે સાંજના સમયે તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર દેવળિયા ગામના વિસ્તારમાં આવેલ ભીકડાવાળા ખોડિયાર માતાજીના મંદિર નજીક એક ટેન્કર ચાલક દ્વારા કોઈપણ કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર પલટી ખાઈને ખાળિયામાં ખાબક્યું હતું. આ અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળેટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા. જોકે ટ્રક ડ્રાઈવર અંદર કેબિનમાં ફસાયા હતા, જેને બહાર કાઢવા માટે ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી અને ત્યારબાદ તળાજા ફાયર ફાઇટર તેમજ જેસીબી મશીન, ક્રેન જેવા મશીનો કામે લગાડવામાં આવ્યા હતા અને ભારે જહેમત બાદ ટ્રક ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યા હતા, જેને તાત્કાલિક એકસો આઠ મારફતે તળાજા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. જોકે આ ગોઝારા અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. જોકે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને અહીં તેમની તબિયત સારી હોવાનું જાણવા મળ્યું હતું. આ ટેન્કર ડ્રાઈવરનું નામ વશરામભાઈ ગોવિંદભાઈ ધરવડિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, ગામ બોરડી હોવાનું જાણવા મળ્યું હતું.